આપણે ક્રોમ બ્રાઉઝરમાં ગૂગલને ખોલી લીધું છે અને વોટર સર્વિસ પોર્ટલને સર્ચ મારી દીધું છે ગૂગલમાં. પહેલાં જ નંબર ઉપર છે Election Commission of India ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરવા માટે. તો ચાલો હું ખોલી લઉં છું. તમારા મોબાઈલ નંબરથી તમારે રજિસ્ટર થવું પડશે. મેં તો પહેલાં જ રજિસ્ટર કરી લીધું છે, એટલે હું મારો રજિસ્ટર નંબર નાખીશ અને પછી આ તમને કેપ્ચા કોડ દેખાતો છે તે કેપ્ચા કોડ નાખી દેવાનો. તો ચાલો હું ફટાફટ મારું નાખી દઉં છું. ત્યારબાદ આપણા મોબાઈલમાં જે રજિસ્ટર નંબર હશે તેમાં એક ઓટીપી આવશે. જે રજિસ્ટર નંબર આપણે નાખ્યો હશે તે નંબર ઉપર એક ઓટીપી આવશે. એ ઓટીપી આપણે અહીંયા ફિલઅપ કરવાનો રહેશે. તો ઓટીપી પણ આવી ગયો છે. પછી વેરિફિકેશન લોગિન કરી નાખવાનું છે. હવે પછી તમને આ પ્રકારનો ઇન્ટરફેસ દેખાશે. પછી તમારે થોડુંક ઝૂમ કરી લેવાનું છે. અહીંયા ઝૂમ કરશો એટલે તમે જોઈ શકો છો EEPIC download, તેને તમારે ટીક કરી લેવાનું છે. એન્ટર EPIC number, એટલે કે તમારી ચૂંટણી કાર્ડ ઉપર જે નંબર આવે ને તે નંબર તમારે અહીંયા નાખી દેવાનો છે. સિલેક્ટ, બરાબર? તો તેને તમારે ટચ કરી અને અહીંયા હું ગુજરાતથી છું તો હું ગુજરાત નાખી દઈશ, બરાબર? નંબર ઉપર આવે એ નંબર તમારે અહીંયા નાખી દેવાનો છે. Voter ID, ચૂંટણી કાર્ડ, ઇલેક્શન નંબર, તે નંબર તમારે અહીંયા નાખી અને પછી સર્ચ, બરાબર? પછી તમારું નામ દેખાય છે, પછી તમારા મોબાઈલ નંબરના 4 આંકડા દેખાય છે, તમારું નામ દેખાય છે. પછી નીચે તમે જોઈ શકો છો OTP verification, send to OTP. પછી તમે ઉપર પણ જોઈ શકો છો અપડેટ મોબાઈલ નંબર. તમારો મોબાઈલ જો અપડેટ ના હોય આમાં તો તમારે 8 નંબરનું ફોર્મ ભરવાનું છે. જો તમને 8 નંબરનું ફોર્મ ભરતા ન આવડે તો તે માટે મેં વિડીયો બનાવ્યો છે. આ વિડીયોનું રહ્યું થંબનેલ. આ થંબનેલ જોઈ અને તમે આ વિડીયોને જોઈ લેજો અને સરળ રીતેથી તમે તમારો મોબાઈલ નંબર આમાં અપડેટ કરી PDF કોઈને ડાઉનલોડ પણ કરી શકો છો તમારું ચૂંટણી કાર્ડ. તો અત્યારે તો આપણે ડાઉનલોડ ચૂંટણી કાર્ડ કરીશું તે શીખીશું. તો આપણે સેન્ડ ટુ OTP ઉપર આપણે ટિક કરીશું. હવે જે આપણો મોબાઈલ નંબર ચૂંટણી કાર્ડ અંદર લિંક કરેલો છે તેમાં આપણે એક ઓટીપી આવશે. ઓટીપી પણ આવી ગયો છે. હવે કોપી કરી લેવી છે અહીંથી. કોપી કર્યા પછી તમે જોઈ શકો છો એન્ટર ટુ ઓટીપી, તેમાં આપણે દાખલ કરી દઈશું. કોપીને પેસ્ટ કરી દઈશું આમાં.
તો આપણો જે ઓટીપી આવ્યો તો આપણે ઓટીપી નાખી દીધો છે. હવે આપણે વેરિફિકેશન કરી લેવાનું છે. તો અહીંયા લખ્યું છે વેરિફિકેશન, તેને આપણે ટચ કરી લઈશું. જેવું ટચ કરશો એવું સર્ચ લેશે. તો હવે તમે જોઈ શકો છો, OTP verification done, fully success, download EEPIC, બરાબર. તો આપણે ડાઉનલોડ પર ટિક કરશું. હવે જેવું ડાઉનલોડ પર ટિક કરશું એટલે ડાઉનલોડ ફાઇલ એગેન આ રીતે તમને બતાવશે. પછી ડાઉનલોડ લખ્યું તેને તમારે ટચ કરી લેવાનું છે. થોડીક વાર રાહ જોવાની છે. તમે જોઈ શકો છો, આપણું ચૂંટણી કાર્ડ ડાઉનલોડ થઈ ગયું છે, election card, voter ID. તો તમે આ રીતે ઘરે બેઠા તમે ડાઉનલોડ તમારા મોબાઈલથી કરી શકો છો. અને જો તમારો મોબાઈલ નંબર લિંક ના હોય, બરાબર, ચૂંટણી કાર્ડ અંદર, તો કઈ રીતે નંબર લિંક કરવો ને તે મેં આ વિડીયોમાં બધું ગુજરાતીમાં સ્ટેપ બાય સ્ટેપ સમજાવ્યું છે. તો આ વિડીયોને તમે જોઈ લેજો. તો અમે મળીશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.